આગ લાગવાની સૂચના મળ્યાથી અ, પોલીસની ટીમો તથા ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક જગ્યા ઉપર ગયેલ અને ત્યાંથી અ, કુલ પાંત્રીસ જેવા માણસોનો રેસ્ક્યુ કરવામાં આવેલ અને પાંચ માણસો જેને ઇન્જરી થઈ હતી, બર્ન ઇન્જરીઝ, એમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવેલ. અ, પાંચ પૈકી એકને માઇનર ઇન્જરી હોવાના કારણે તાત્કાલિક અ, લામા કરી દેવામાં આવ્યા હતા અને બાકી અ, ચાર પૈકી ત્રણના ડેથ નિપજેલા અને એક જે અ, બેન હતા પંદર વર્ષના, જે હાઉસકીપિંગનું કામ કરતા હતા ત્યાં, એ અત્યારે સારવાર હેઠળ છે અને આઉટ ઓફ ડેન્જર છે. હાલ સુધી આ બનાવમાં ત્રણ અ, માણસોનો મૃત્યુ નિપજેલ. અ, આ બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં એક એડીનો ગુનો એડીનો બનાવ દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. અ, એક મૃતક અજયભાઈ મકવાણા હતા, જે સ્વિગી ડિલિવરી બોય હતા અને સ્વિગીની ડિલિવરી માટે આવ્યા હતા. બીજા બે માણસો જે હતા હતા એમને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યા છે, એમને ઘરવાળાનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. અ, પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે એ એમ્બ્યુલન્સ ડ્રાઈવર હતા અને ત્યાં બિલ્ડિંગમાં શેના માટે આવ્યા હતા એના બાબતે તપાસ કરવામાં આવશે. એડીની તપાસ દરમિયાન બિલ્ડિંગનો બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ, એમના પાસે ફાયર એનઓસી હતી કે કેમ, એમના પાસે કન્સ્ટ્રક્શન ટાઈમે તમામ સેફ્ટી નોર્મ્સ ફોલો થયા હતા કે કેમ, આ બાબતે અ, ગહેન ગહેનતાપૂર્વક તપાસ કરવામાં આવશે અને જવાબદાર વિરુદ્ધ અ, કાર્યવાહી પણ કરવામાં આવશે. પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી આગ લાગી છે. આ બાબતે એફએસએલની ત્યાં વિઝિટ થઈ ગઈ છે અને પીજીવીસીએલનો પણ ઓપિનિયન લેવામાં આવશે અને ફાઇનલ કોઝ ઓફ ફાયર જે છે એફએસએલના ઓપિનિયન પછી આપવામાં આવશે. લગભગ બાર માળની બિલ્ડિંગ હતી, જેમાં છઠ્ઠા માળ ઉપર આગ લાગી. ટોટલ ચોવીસ ફ્લેટ હતા, જેમાંથી બે ફ્લેટ જે સિક્સ ફ્લોર ઉપર હતા એમાં વધારે આગ લાગી.